નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત પોલીસમાં જે કોન્સ્ટેબલની જે ભરતીની પ્રક્રિયા ચાલુ છે. તો મિત્રો, આ ભરતી પ્રક્રિયામાં છે થોડીક વાર લાગવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, અહીં ઓફિશિયલી લોકરક્ષક ભરતી બોર્ડની જે વેબસાઇટ ખોલેલી છે, તો તેમાં જે દર્શાવેલું છે કે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ શારીરિક કસોટીમાં હાજર રહેલ ઉમેદવારનું પરિણામ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે અને લોકરક્ષક કેડરની દસ્તાવેજી ચકાસણીનો કાર્યક્રમ તેમજ દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવેલા તમામ ઉમેદવારોની યાદી ટૂંક જ સમયમાં વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે તેમ જણાવેલું હતું. અને લોકસભા સામાન્ય ચૂંટણી માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતા અમલમાં હોવાથી આ દસ્તાવેજી ચકાસણીમાં જે ચૂંટણી પંચ પાસે મંજૂરી મંગાવવામાં આવેલી છે અને મંજૂરી મળે તેથી દસ્તાવેજી ચકાસણીનો કાર્યક્રમ અને દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવનારા તમામ ઉમેદવારોની યાદી ત્યારબાદ વેબસાઇટ ઉપર જ જે જાહેર કરવામાં આવશે. અને ત્રીજું અહીં અગત્યની સૂચના આપી છે કે જેથી આ અંગે લોકરક્ષક ભરતી બોર્ડ અથવા તો અન્ય કોઈ જગ્યાએ અથવા તો અધિકારીઓને જે ફોન ઉપર પૂછ પૂછા પૂછ ન કરવા તમામ ઉમેદવારોને અહીં જે વિનંતી પણ કરવામાં આવેલી છે.